આપનું નામ?
લક્ષ્મીબેન.
ક્યાંથી આવો છો તમે?
ખેડે ગામથી.
શું બનાવ બન્યો છે?
અમારી દીકરી મુસલમાન લઈ ગયો છે.
ક્યાં?
ઝાંખી નામ છે એનો, રમીલા મારી દીકરી છે.
છોકરી ખેડોની, છોકરો ક્યાંનો છે?
ત્યાં ખેડેનો જ છે. નાની ખેડેનો છે, અમે મોટી ખેડે રહીએ છીએ.
અચ્છા, પહેલાં પણ ક્યાંક ફરિયાદ બરિયાદ કરેલી છે?
અમે અંજાર ફરિયાદ કરી હતી. પહેલાં અમારે અંજારમાં ફરિયાદ કરી હતી તો અમે ત્યાંથી લઈ આવ્યા હતા. પાછી અમારી દીકરી પાછી લઈ ગયા, લગ્ન કરવાના હતા, પાછી લઈ ગઈ.
હા, તો આજે તમે અહીંયા કલેક્ટર ઓફિસે આવ્યા છો?
હા, અમે અહીંયા આવ્યા છીએ.
રજૂઆત કરી તમે કલેક્ટર સાહેબ?
હા, રજૂઆત કરી, હા, અમે કરી.
શું આશ્વાસન આપ્યો કલેક્ટર સાહેબે?
અમે એ કીધું 4 મહિના થઈ, 4 મહિનાને એક દી થઈ ગયા છે, અમારી દીકરીનો ક્યાં હતો પતો નથી, કે તમે જાણ કરો અમને.
હા, તો હવે આ તંત્ર સામે તમે શું પગલાં લેશો, નહીં થાય તો?
અમે અમારી દીકરી ખપે અમને. જીવતી છે કે મરી ગઈ છે કે વેચી નાખ્યો, શું કર્યું છે અમને નથી ખબર. આજ પાંચ પાંચ જણા બીજા આવ્યા છે કેસ, એમની પણ દીકરી આવી થઈ ગઈ છે. આજે અમારી દીકરી આવી છે, અમે એમને મૂકશું તો બીજાને પણ લઈ જશે. થઈ ગયા છે એવા કેટલા કેસ થઈ ગયા છે.